તો ગુડ મોર્નિંગ, har har mahadev. કેમ છે બધાને? નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મેડમ બહાર ગયા હતા તો કંઈક લઈને આવ્યા છીએ, ફ્રેન્ડશીપ બેલ્ટ. કેમ થોડું કામ વધી કામ આવી ગયું હતું, એ કહેવાય એવું નથી.
ચાલો, મહાદેવ.
તો ચાલો પછી મળીએ. મહાદેવ.
એના પપ્પા ખીજાણા ને એટલે પછી.
હું ખીજાણો ને પછી હું તો મોટું નાખીને ગીત ગાતો ગાતો હોઈ ગયો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સરપ્રાઈઝ કરજો. ચાલો ભાઈ.
એ વગર એ તું તો ટસકે પાણી જઈ દિનાર ધમકે તો લો.
તો ગુડ મોર્નિંગ મહાદેવ. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને આજે છે રવિવાર અને અમાસ. તો અમાસ છે એટલે નીતિન ઘરે જ હોય અને પ્લસ રવિવાર છે એટલે અંશ ઘરે હોય, હું પણ ઘરે છું. તો આજના નવા બ્લોગમાં તમે બન્યા રહેજો. આજે આવવાના છે અમારા દાદા ને દાદી, નીતિનના દાદા ને દાદી આવવાના છે. તો આજના નવા બ્લોગમાં તમે બી કન્ટિન્યુ બન્યા રહેજો. તો અત્યારે અંશ અને નીતિન તો બે સૂતા છે, હું જાગીને રેડી થઈ ગઈ છું. અને તમે જુઓ, અત્યારે તો વરસાદ પણ આવે છે છાંટા છાંટા અને મસ્ત ગુલાબ પણ ઉગી ગયું છે સવારનું મોર્નિંગનું. Good morning. તો ચાલો આપણે હવે જોઈએ અંશ શું કરે છે, જાગ્યો કે નહીં. ન કરે એને રોજ સ્કૂલ હોય સવારની તો એ જાગી જાય સાત વાગે. અત્યારે આઠ વાગી ગયા છે તો એ સૂતો છે એટલે મેં સુવા દીધો એને, રવિવાર છે એટલે. તો બ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ગુડ મોર્નિંગ, har har mahadev. કેમ છે બધાને? નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે છે રવિવાર અને આજે છે અમાસ, એટલે આજે મારે છે રજા. અને અત્યારે જો સાડા નવ થયા છે ને હું ઉઠ્યો છું. હવે નાઈશ, નાહી ધોઈને તૈયાર થઈને કમ્પ્લીટ થઈને તમને મળીએ. આજે અમાસ છે તો ક્યાંક બહાર જશું, તો બ્લોગમાં બન્યા રહેજો. અને તમને કાલનો બ્લોગ કેવો લાગ્યો જરા કોમેન્ટ કરીને કહેજો. તો ચલો અત્યારે હવે આપણે નાહીને તૈયાર થઈને નાસ્તો કરીને પછી તમને મળીએ. તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને નાસ્તો પણ કરી લીધો છે. અહીંયા બા જો કપડાં ધોવે છે મમ્મી. પાણી આવી ગયું, પાણી ભરી લીધું. હવે બા કપડાં ધોવા બેસી ગયા છે. અને અંશભાઈ, આપણે અંશભાઈ નાવા ગયા છે. અંશભાઈ નાય છે. કા કેમ
અંશને શરમ આવે છે.
અંશને શરમ આવે છે એટલે એ જોજો પાણી બંધ કરી દીધું. અને આજ તો સવાર સવારમાં વાતાવરણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે.
ઘડીક આવે ને ઘડીક બંધ થાય, ઘડીક ફળિયું પલાળીને વિયો જાય, હરખો આવતો નથી. કાલે એક રેડી હારી આવી ગઈ મસ્તીની. આજ વાતાવરણમાં પલટો ફરી ગયો છે. મેડમ બહાર ગયા હતા તો કંઈક લઈને આવ્યા છીએ, ફ્રેન્ડશીપ બેલ્ટ. કેમ,
क्या बोला तूने?
હમ ફ્રેન્ડશીપ ડે છે આજે.
આ શું છે? અચ્છા, ફ્રેન્ડશીપ ડે છે. હમ
મને ન પહેરાયું.
ના,
તો ચલો, બાંધીને દીધું છે આપણને ફ્રેન્ડશીપ ડે. અને છે ભાઈ શિવ,
એટલે મને ન પહેરાયું,
હર હર ભોળેનાથ.
મને ન પહેરાયું.
તને ન પહેરાયું, તારી માટું લેતા આવશે બીજું બસ.
તાર માપનું નતું.
તો હજી નાનો રહ્યો ને, હે, એટલે તને ન મળે.
હજી હજી શનિવારથી તો આજ ફીના ઘરે નથી જવાનું, જવાનું જ છે.
ના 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 ભાઈ ના, દર વખતે થોડું ફી ના કરે વારા ઘડીએ જવાય.
ના ના, કાંઈ નહોતા ગયા. મમ્મી મમ્મી હું શું મને મમ્મી છે ને, હું સ્કૂલેથી ગયો ને તો મમ્મી છે ને ફીના ઘરેથી આવીને તો મને કીધું તો ફીના ઘરે ગઈ તે આજ મારે ફીના ઘરે જવું હોય.
ગતા ફીના ઘરે જાવું એક દી જાશું બસ. હાલો, હા આજે જાશું પણ.
નહીં, આજે, હા, અને આજે હમણાં જાવ
હા હા તો પાડું છું. તો ચલો, મારે અત્યારે જવું છે બહાર.
અને અમે જઈશું ફીના ઘરે પછી.
સારું, તો આપણે આવી ગયા છીએ અત્યારે દાઢી કરાવીને કમ્પ્લેટ. તો જમવાનું આજે થઈ ગયું છે ને મા દાદાને એ યાદ આવી ગયા છે મારે. જો દાદા જમે છે, મેડમ બસ આ સવારનો આ લઈને બે ગયા છે friendship belt, friendship belt, friendship belt, friendship belt કરીને.
અરે તમ લાવ્યા?
હું લાવું ત્યાં રસ્તામાં કાંઈ હતું જ નહીં, બધી દુકાનો ત્યાં બાર બે વાગ્યા બંધ થઈ ગઈ હોય ને બધી. હમ હમ
લાવ.
અહીંયા જો આ મા જમે છે અને બા જમે છે. તો આપ તો આપણે બેસી જશું જમવા. જમીને પછી તમને હવે
વ્લોગમાં બી કન્ટિન્યુ બન્યા રહેજો.
મળીએ.
બાય બાય. ક્યાં ગયા હતા?
હું દાઢી કરાવવા ગયો હતો.
દાઢી કરાવવા ગયા? મને કીધું હોત તો હું કરી દેત ને મસ્ત.
હા હા, તને હું આવડતું, મને ટકો કરી દે દાઢીની જગ્યાએ, હું જ ફાઇનલ કરતો.
હા, મને બહુ મસ્ત ના આવડે. કાંઈ ટકો નું કાંઈ ટકો નું કરતો. સાચું માં.
હા તો ચલો બાય.
જમવા ચલો બધા જમવા.
જમો, ભૂખ બહુ લાગી છે, દોઢ બે વાગી ગયા. થોડું કામ વધી કામ આવી ગયું હતું, એ કહેવાય એવું નથી.
હમ ચાલો.
તો ચાલો પછી મળીએ.
મહાદેવ.
મહાદેવ. તો અમે અત્યારે થઈ ગયા છીએ તૈયાર. કેમ મેડમ, બહાર જવા માટે?
યસ. હમ
મેડમ ક્યારના વલોળા મારતા હતા, બે વાગ્યાના કહેતા હતા હાલો ને બહાર બહાર જઈએ, બહાર જઈએ, બહાર જઈએ.
શું? બે વાગે તો વરસાદ આવતો હતો, બે વાગે ક્યાં?
હા તો એ તો તોય તું કહેતી હતી ને બે વાગે આપણે વહેલા જવું, વહેલા જવું, વહેલા જવું.
એમ કહેતી હતી કે ચાર
તો હું હુઈ ગયો એટલે પાંચ વાગ્યા લગી આપણને કોઈ જગાડે જ નહીં.
એમ કહેતી હતી કે ચાર વાગે જાગી જજો, વરસાદ રહી જાય ને તો આપણે વહેલા જઈશું.
ખોટું બોલમાં, ખોટું બોલમાં. બે વાગ્યાની તું કહેતી હતી, ખાઈને તરત કહેતી હતી ખબર.
ખાઈને તરત તો તમે કોઈ દી ન લઈ જાવ, ખાઈને તરત તો હું કહું જ નહીં ને.
હા એટલે જ તેને. તો ચલો અત્યારે અમે બહાર જઈએ છીએ. બ્લોગમાં બી કન્ટિન્યુ બના રહેજો, લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
બને રહેજો.
તો અમે અત્યારે બહાર આવી ગયા છીએ અને મોલે આવ્યા છીએ આંટો મારવા. કેમ મેડમ?
ઝુડિયોમાં સેલ છે ને તો ખરીદી કરવા.
ખરીદી કરવા કરવાની છે કે આંટો મારવાનો?
ના ના, મારે શૂઝ જો મારી સાઈઝ ના હોય ને તો ગમે ને તો લેવાના છે.
હા, સારું સારું. અંશુ શું કરે?
લમું છું.
એ નાખી દીધું, ગંદુ કહેવાય રાઈટ.
અહીંયા આવતો, અહીંયા આમ જો, આજે છે ને આમ અંશે તો મેચિંગ મેચિંગ કર્યું છે એના પપ્પા જોડે.
આમ જોતો તમે જો, એટલે તે કોની જોડે મેચિંગ કર્યું?
મસ્ત. મેં અંશ જોડે કર્યું છે.
આપણે બેને હરખો છે ને, અંશને થોડોક અલગ છે.
અંશને સેજ ડાર્ક કલર છે.
ત્રણે ભાઈ મેચિંગ મેચિંગ.
હમ.
ભાઈને અમારે છે ને રીલ્સ બનાવી હતી અંશ અંશભાઈને કઈ બનાવવાની હતી તારે રીલ્સ?
હા, મેં રીલ્સ બનાવી છે, તમે જોજો મારા આઈડીમાં જઈને.
હે,
ગમે કઈ.
આઈ આઈ કઈ રીલ બનાવી કે તો?
પછી નહીં લઈ જાય પપ્પા અંદર.
કઈ બનાવી બોલ તો?
કપડા મેચિંગ કરવા છે, દલડા મેચિંગ,
આખી બપોર ભાઈ બસ ઈ એક જ તે ગીત, કપડાં મેચિંગ કરવા છે, દલડા મેચિંગ કરવા છે, કપડાં મેચિંગ કરવા છે.
દલડા મેચિંગ.
પછી ભાઈ હુઈ ગયા ગીત ગાતા ગાતા.
એના પપ્પા ખીજાણા ને એટલે પછી.
હું ખીજાણો ને પછી હું તો મોઢું નાખીને ગીત ગાતો ગાતો હુઈ ગયો અને હું હુઈ ગયો અને મેડમ તો જાગતા હતા.
હમ. હું બપોરે નહીં સુતી.
નથી હોતી હાર મારું લ્યો. મારે તો આજે એક દી રજા હોય તો હોવું પડે, કોક દી ખુવા મળે.
હમ.
કેમ અંશો,
નીચે બેસી જા.
હા,
શું કરે છે તું? કુકુ અરે રમે છે? બકુ ભરી જાય હો કુકુ. ચલો બાય કીધે બધાને, પછી મળીએ.
bye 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 bye.
મોલમાં વસ્તુ લેવાની ને તાર ભાગ લેવાનો છે ને હોલમાં? હે, કેટલો બધો લેવાનો? એટલો બધો લેવાનો? એટલો બધો કોણ લઈ દે? હે, એટલો બધો કોણ લઈ દે? હે, તું લઈશ?
હું
તારા પૈસા છે?
ના, તમારી પાસે
મારી આગળ તો નથી. હે,
એવું ન કરાય. ઊભો થા.
મારા વાંદરું ટીંગાઈ ગયું.
મંકી છે, મંકી, મંકી છે ને.
આપણે શેમાં ગયા હતા?
ભૂતળી મોડમાં.
ભૂતડી મોલમાં. અમે છે ને જો સામે એક લખ્યું ને ભૂત બંગલો, એકવાર અમે ગયા હતા એની અંદર.
ભૂત બંગલો કહેવાય.
એકવાર અમે એની અંદર ગયા હતા, મા અને દીકરાએ બે એકેય આંખ્યું જ ન ખોલી.
મેં તો ખોલી દે હો.
રેવા દે, ખોટું બોલમાં ખોટું બોલમાં.
ના, મેં જોયું
તું મારો હાથ પકડીને પક હાલતી હતી અને અંશને મેં તેડ્યો હતો.
એ તો અંધારું હોય તો હાથ પકડીને તો હાલો જ તને.
એમાં તો ભાઈ ઘડીક એમ લાગે ડરાવનું મસ્ત આવે અંદર. કેમ ના, હું મને નો બીક લાગે,
તમે બીક જ નહીં? હા, લઈને બીક લાગે.
બહુ અંધારું હોય, બહુ જ અંદર કઈ દેખાય જ નહીં, આપણે ક્યાં ચાલીએ છીએ ને જ ન દેખાય.
મને બીક ન લાગે.
મને દેખાય કઈ ચાલે.
હમ.
આમ અચાનક છે ને આમ આગળ છે ને એટલે લાઇટ થાય ને તરત ભૂતડું બહાર આવે હુ કરીને. કાન શું કેમ આવતું હતું હુ કરીને?
હું આપણે બે હંસાઈ ગયા.
સંતાઈ ગયા હતા.
ગળદી તો હોય જ ને ભાઈ, સેલ ચાલે છે. ઝુડિયોમાં આવી ગયા છીએ. સેલના લીધે ફૂલ ટ્રાફિક છે. તો આપણે હવે અત્યારે ઝુડિયોમાંથી નીકળી ગયા અને પછી આપણે આવી ગયા મોલમાં. કેમ
અને આપણે છે ને આવા ચોકલેટ વાળા બિસ્કિટ લીધા,
બિસ્કિટ લઈ લીધા ભાઈ, અંશભાઈ અમારે બિસ્કિટ લઈ લીધા છે. તો ચલો હવે અહીં ખરીદી કરવાની છે,
અંદરથી ચોકલેટ નીકળે ને એવી લીધા.
ખરીદી કરવાની છે તો ખરીદી કરી લઈએ. કેવાનું હે ને?
હા, ચોક્કસ મળશે એટલે થોડું અમે ચોક્કસ ખાશું. આ બે વસ્તુ તો મળી ગઈ છે.
હા તો સારું, ચાલો ચલો આપણે મોલમાં આવી ગયા છીએ ને ખરીદી કરે છે. આ મેડમ છે,
સાજા છે મોરમાં
હું બોલતો
એરોપ્લેન સાથે આવ્યો છે મોર.
મોલમાં ને મોલમાંથી બધી ખરીદી કરી લીધી છે અને હવે નીકળીએ છીએ બહાર.
બહાર નહીં, ઉપર.
ઉપર જવાનું છે. સારું તો હાલો. તમારા અંશભાઈને આવું હતું ગેમ ઝોનમાં, પણ ગેમ ઝોનને લાગી ગયા છે તાળા, એટલે ગેમ ઝોન છે બંધ. હવે જશું હેઠે. કેમ અંશુ? એ તો ગેમ ઝોન છે પણ બંધ થઈ ગયું બટા. હે, ત્યાં બધું બંધ છે બટા, જો ત્યાં અંદર ખાણીપીણી બધું બંધ છે. તો ચલો હવે હેઠે. તો અમે અત્યારે ખરીદી કરીને આવી ગયા છીએ અને મેડમને તો બહાર આવીએ એટલે તો એક વસ્તુ હોય જ છે, સ્પાયરલ પોટેટો.
સ્પાઇરલ પોટેટો.
કેમ મેડમ?
હમ મારું ફેવરેટ છે, મારું ફેવરેટ છે, મને બહુ ભાવે.
દર વખતે બીજે ખાય છે, આ વખતે મોલમાંથી લીધું. કેમ
દર વખતે છે ને મોલની સામે એક ભાઈ કરે છે ને એમની જોડેથી, આ વખતે મોલમાંથી જ લીધું છે.
કેવું છે?
ભાઈ આપણે જે બહાર કહીએ છીએ ને ભાઈ બનાવે એવું છે.
ફૂલ ટ્રાફિક, એના લીધે અમે કાંઈ વસ્તુ ન લીધું, કારણ કે લગભગ ત્રીસ ચાલીસ જણની લાઈન હતી બિલિંગમાં. હવે લેવું તો બે આઈટમ, પછી ન લીધું.
લપ કરી.
આ બે ખાવામાં બગડાચટી બોલાવી દીધી ને અને બે લપ કરી, ઓલે કે મારું છે ને ઓલો કે મારું છે.
હા, તો એને એની કેન્ડી લીધી હતી. મેં એને પૂછ્યું તું, તારે સ્પાયરલ પોટેટો ખાવું છે કે કેન્ડી ખાવી? તો કે મારે કેન્ડી. તો મેં સ્પાયરલ પોટેટો લીધું ને તો આમાંથી કે હું નહીં ખા.
હા, એમાં એવું હતું, સ્પાયરલ પોટેટામાં ગળદી હતી ને તો કેન્ડી પહેલાં આવી ગઈ, તો ભાઈ ઘાએ ઘા કેન્ડી ખાઈ લીધી.
ખાઈ લીધી અને સ્પાયરલ પોટેટો બી ખાઈ ગયો.
અને
હવે ત્યાં બી ગળદી છે, બીજી વાર થોડી લેવા જાવ.
હાથ ધોવે.
वाह, क्या एक्टिंग कर रहा है।
એવું કરાય અંશુ? રહ્યા દે, વાગી જશે.
વાગી જાય.
તો અમે આવી ગયા છીએ જમવા અને જમવાનું આવી ગયું છે. કેમ મેડમ?
એ માર્યા તો જો.
હા, ઢોસા આવી ગયા છે મસ્તીના.
ઢોસા આવી ગયા. મારા મેડમ બહાર નીકળે એટલે એમ જ કે ઢોસા ખાવાસ, ઢોસા ખાવાસ, ઢોસા ખાવાસ, ઢોસા ખાવાસ.
મન બહુ ભાવે બહારના ઢોસા.
તો ચલો હવે જમીને
જમી લઈએ, અંશનો હજી આવવાનો વાર છે ને.
જમીન મળીએ.
જમી
અંશભાઈનો આવી ગયો જો પેપર ઢોસો.
અંશને પણ આવી ગયો.
ચલો તો હવે અત્યારે જમીને પછી મળીએ. તો અમે જમીને અત્યારે ઘરે આવી ગયા છીએ અને હવે ઘરે આવીને અંશભાઈને કાલ નિશાળ જવાનું છે એટલે લેસન કરવું પડે ને, કેમ અંશભાઈ? તો અમારા વિડીયો તમને લોકોને કેવા લાગે છે જરા કોમેન્ટ કરીને કહેજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
માર બોલો.
તો હું બોલવું છે,
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. હાલો ભાઈ, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ચલો નેક્સ્ટ બ્લોગમાં મળીએ. હર હર
મહાદેવ.
મહાદેવ.
મહાદેવ.